હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ખાટી મીઠી ગુજરાતી દાળ ઢોકળી. તો ચાલો શરૂ કરીએ. એકદમ ટેસ્ટી અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી છૂટી છૂટી દાળ ઢોકળી બનાવવાની રીત. તેના માટે સૌપ્રથમ એક બાઉલમાં આપણે 1 કપ તુવેરની દાળ એડ કરીશું. તેને 2-3 પાણીથી ધોઈ લઈશું. જો તમારી દાળ તેલવાળી હોય તો તેને ગરમ પાણીથી ધોઈ લેવી. તમે મુઠ્ઠી ભરીને પણ માપ લઈ શકો છો. એક વ્યક્તિ માટે એક મુઠ્ઠી દાળનું માપ ઇનફ છે. મેં અહીં 4 વ્યક્તિ માટેનું માપ લીધું છે. ત્યારબાદ દાળને નિતારીને કુકરમાં નાખી દઈશું અને તેમાં 3 કપ પાણી એડ કરી દઈશું. 1 કપ દાળ સામે 3 ગણું પાણી અહીંયા મેં નાખેલું છે. ત્યારબાદ 1 ચમચી નમક અને 1 ચમચી હળદર ઉમેરીશું. દાળ ઉભરાય નહીં તેના માટે 1 ચમચી તેલ એડ કરીશું. ત્યારબાદ દાળની ઉપર વાટકીમાં 3 ચમચી કાચા શિંગદાણા આ રીતે મૂકીશું અને ઢાંકણ ઢાંકીને ગેસની મીડિયમ ફ્લેમ પર 3 વિસલ થવા દઈશું. દાળ બફાય ત્યાં સુધીમાં આપણે ઢોકળીનો લોટ બાંધી લઈએ. તેના માટે એક કથરોટમાં 1 કપ ઘઉંનો લોટ લેવાનો છે. આપણે રોટલી માટે યુઝ કરતા હોઈએ તે જ લેવાનો છે. ત્યારબાદ તેમાં 2 ચમચી ચણાનો લોટ એડ કરીશું. ત્યારબાદ તેમાં મસાલા કરી લઈએ. મસાલામાં 1/4 ટીસ્પૂન હળદર, 2 ચપટી હિંગ, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી નમક, 1/4 ટીસ્પૂન અજમા અને 1થી 2 ચમચી તેલ નાખીને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. હવે તેમાં થોડું પાણી નાખતા જઈને લોટ બાંધી લઈશું. અહીં આપણે રોટલીથી થોડો કઠણ પરાઠાના લોટ જેવો લોટ બાંધવાનો છે. હવે તમે જોઈ શકો છો, પરાઠા જેવો લોટ બંધાઈ ગયો છે. તેમાં ઉપરથી થોડું તેલ નાખીને લોટને 1થી 2 મિનિટ મસળી લઈશું.
ત્યારબાદ તેને ઢાંકીને 10 મિનિટ રેસ્ટ આપી દઈશું. હવે આપણી દાળ બફાઈ ગઈ છે. કુકરમાંથી બધું પ્રેશર નીકળી જાય પછી ઢાંકણ ખોલીશું. તમે જોઈ શકો છો, દાળ અને શિંગદાણા સારી રીતે બફાઈ ગયા છે. હવે શિંગદાણાને બહાર કાઢીને દાળમાં બ્લેન્ડર મારી દઈશું, જેથી તે સરસ એકરસ થઈ જાય. દાળ બ્લેન્ડ થઈ ગઈ છે. ત્યારબાદ બધી દાળને એક વાસણમાં કાઢી લઈશું. તમે કુકરમાં પણ રાખી શકો છો. આપણી દાળ ખૂબ જ ઘટ્ટ છે, એટલે કુકરમાં 3 કપ પાણી નાખીને સારી રીતે હલાવીને બધું પાણી દાળમાં એડ કરી દઈશું. આપણે દાળની કન્સિસ્ટન્સી આ રીતની રાખીશું. ત્યારબાદ તેમાં 2 તીખા મરચાંની પેસ્ટ એડ કરીશું અને 1 ઇંચ આદુનો ટુકડો ખમણી લઈશું. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે દાળનો વઘાર કરી લઈએ. દાળના વઘાર માટે એક કડાઈમાં 4 મોટી ચમચી તેલ લઈએ. તમે તેલની જગ્યાએ ઘીથી પણ વઘાર કરી શકો છો. હવે તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ, અડધી ચમચી આખું જીરું, 1 તમાલપત્ર, બાદિયા, તજ, 3થી 4 લવિંગ અને 2 સૂકા મરચાં એડ કરીશું. હવે રાઈ અને જીરું સારી રીતે ફૂટી જાય પછી તેમાં થોડા લીમડાના પાન એડ કરીશું અને અડધી ચમચી હિંગ એડ કરીશું. પછી બધું સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ ઝીણું સમારેલું એક ટામેટું એડ કરી દઈએ. હવે ટામેટાં સોફ્ટ ન થાય ત્યાં સુધી 1થી 2 મિનિટ સાંતળી લઈએ. હવે તમે જોઈ શકો છો, ટામેટાં એકદમ સોફ્ટ થઈ ગયા છે. ત્યારબાદ તેમાં 1 ચમચી કાશ્મીરી મરચું એડ કરીશું. જો તમારે વધારે તીખી દાળ કરવી હોય તો તમે લાલ મરચું પાવડર એડ કરી શકો છો. હવે તેમાં બાફીને બ્લેન્ડ કરેલી દાળ એડ કરી દઈએ. હવે દાળને સારી રીતે હલાવી લઈશું. ત્યારબાદ તેમાં બાફેલા શિંગદાણા એડ કરીશું. દાળ ઢોકળીની દાળ ખાટી મીઠી હોય તો જ ખાવાની મજા આવે, એટલે હું તેમાં 2 ચમચી ગોળ એડ કરીશ. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ નાખી શકો છો. અને દાળને હજી થોડી પતલી કરવા તેમાં અડધો કપ પાણી એડ કરીશું, કેમકે પતલી દાળમાં ઢોકળી સારી રીતે બફાશે અને તે ઠંડી થશે એટલે વધારે ઘટ્ટ થશે.
એટલે પહેલેથી જ થોડી પતલી રાખીશું. હવે દાળને 4થી 5 મિનિટ માટે ઉકળવા દઈશું. ત્યાં સુધીમાં આપણે ઢોકળી બનાવી લઈએ. તમે જોઈ શકો છો, ઢોકળી માટેનો લોટ એકદમ સેટ થઈ ગયો છે. હવે તેમાંથી થોડો મોટો લુવો લઈને તેને કોરા લોટમાં કોટ કરીને આ રીતે પાટલી ઉપર રોટલી વણતા હોય એ રીતે વણી લઈશું અને બને એટલી મોટી અને પાતળી રાખવી. તમે જોઈ શકો છો, આટલી પાતળી રોટલી વણી લીધી છે. હવે આપણે ઢોકળીના ચપ્પુની મદદથી શક્કરપારાના શેપમાં પીસ કરી લઈશું. તમે ચોરસ પણ કાપી શકો છો. તમે જોઈ શકો છો, એકદમ પતલી ઢોકળી તૈયાર થઈ છે. હવે આપણે તેને દાળ ઉકળે તેમાં એક એક કરીને ઢોકળી નાખીશું અને હલાવીશું. આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખીશું કે ઢોકળીને બધી એક સાથે નહીં નાખતા, થોડી થોડી નાખીશું, જેથી તે ચીપકે નહીં અને છૂટી છૂટી તૈયાર થાય. આપણે બધી ઢોકળી બનાવીને દાળમાં એડ કરી દીધી છે. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર હળવે હાથે હલાવીને 10 મિનિટ ચડવા દઈશું. પતલી ઢોકળી છે એટલે તેને થતાં વાર નહીં લાગે. અને હવે 10 મિનિટ પછી જોઈએ તો આપણી ઢોકળી પહેલાં કરતાં થોડી થીક થઈ ગઈ છે અને સારી રીતે દાળમાં ચડી ગઈ છે. આપણે 2થી 3 વાર વચ્ચે વચ્ચે ચેક પણ કરતા રહીશું. હવે તેમાં એક લીંબુ નીચોવી લઈશું. તમે જેવી ખાટી મીઠી ખાવા માગતા હોય તે રીતે ખટાશ અને મીઠાશ એડ કરવાના છે. ત્યારબાદ તેમાં આપણે પહેલાં નમક નાખેલું હતું અને ચાખીને જરૂર પડે તો એડ કરવાનું અને ઉપરથી અડધી ચમચી ગરમ મસાલો એડ કરી દઈશું. અને દાળ ઢોકળી તૈયાર થઈ જાય એટલે ઝીણી સમારેલી કોથમીરથી ગાર્નિશ કરી લઈશું. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી અને ખાટી મીઠી ઢોકળી. તમે બપોરના ભોજનમાં કે રાત્રિના ભોજનમાં પાપડ, ડુંગળી ટામેટાનું સલાડ અને ભાત સાથે પણ ખાઈ શકો છો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે.